અમદાવાદના ખોખરા વિસ્તારમાં એક વિદ્યાર્થીની હત્યાની દુઃખદ ઘટના બાદ રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે આ ઘટનાને સમાજ માટે ચિંતાનો વિષય ગણાવ્યો છે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે જરૂરી પગલાં લેવાની ખાતરી આપી છે. શિક્ષણ મંત્રીએ જણાવ્યું કે આ ઘટના આપણા સૌ માટે સામાજિક ચિંતન અને મનન કરવાનો વિષય છે. આ ગંભીર બાબતની સંપૂર્ણ તપાસ જિલ્લા શિક્ષણાધિકારી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવશે. ભવિષ્યમાં આવો બનાવ ન બને તે માટે શિક્ષણ વિભાગ દ્વારા જરૂરી પગલાં લેવામાં આવશે. રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગના આધ્યાત્મિકતા સાથે શિક્ષણ આપવા માટે સતત પ્રયત્ન કરી રહ્યા છે.
પહેલાં તો આ દુઃખદ ઘટના છે, એમના પરિવારને હું હૃદયપૂર્વકની સાંત્વના આપું છું. પરંતુ ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે આ એક સામાજિક ચિંતન અને મનન કરવાનો સૌનો વિષય છે. નાના નાના બાળકો, યાની કે દસમું ધોરણ ભણતા, એટલે કે હજી તો એ સમજદારીમાં આવ્યા છે, ત્યારે પણ આવા ગ્રુપો બનાવી ચપ્પુ જેવા હુમલા કરીને મોતને ઘાટ ઉતારી દેવું, આ એક સમગ્ર સભ્ય સમાજ માટે એક રેડ સિગ્નલ છે. અને તમામ શાળાઓ, કોલેજો વગેરેમાં શાળાના આચાર્ય અને શિક્ષકોની આવા વિકૃતિ માનસિક ધરાવતા અને સોશિયલ મીડિયા સાથે સંકળાઈને પોતે હીરોગીરી કરવાનો શોખ થયો હોય એની ઉપર બાજ નજર રાખવી જોઈએ. આ કેસની અંદર સંપૂર્ણપણે તપાસ માટે અમારા જિલ્લા શિક્ષણની ટીમ ત્યાં પહોંચવા આવી છે અથવા તો પહોંચી ગઈ હશે, હું કેબિનેટમાંથી બહાર આવ્યો ત્યારે. હમણાં જ હજી મારે એમના કોઈ વાલી સાથે કે શાળાના કોઈ સંચાલક કે આચાર્ય સાથે વાત થઈ નથી, પરંતુ મારી ઓફિસ પર જઈ પોલીસ જે તે વિભાગના પોલીસ વડા સાથે, શાળાના સંચાલકો સાથે વાત કરી અને આમાં તટસ્થ તપાસ થાય, આ એક સ્ટડી થાય કે આવી વિકૃતતા બાળકોમાં કેમ આવી રહી છે. આ એક શિક્ષણની અંદર ભણતા નાના નાના ટાબરિયાઓ કહી શકાય કે બાળકો, એમાં મર્ડર સુધી પહોંચવું એ ખૂબ જ ગંભીર બાબત છે.